Hello everyone, good morning. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ મેં બી મોર્નિંગ રૂટીન ફિનિશ કરી આવી ગઈ હતી સ્ટડી ટેબલ પર. બટ રીડિંગ સ્ટાર્ટ કરવું એ પહેલાં જ્યારે બી મેં વાયટી સ્ટુડિયો ઓપન કરું છું યા ફિર ઇન્સ્ટાગ્રામ, તો બહુ બધા મેસેજ અને કમેન્ટ્સ મળે છે કે રીડિંગ કરવામાં અત્યારે બિલકુલ મન નથી લાગી રહ્યું, એક્ઝામની ડેટ દૂર જશે તો શું કરવું જોઈએ કે જેથી કરીને રીડિંગ કરવામાં મન લાગે. સૌથી પહેલાં તો એક્ઝામની ડેટ દૂર જશે એવું કોઈ ફિક્સ નથી થઈ ગયું અને પહેલાંથી આપણને ડેટ છે ફિક્સ આપી દીધી છે 15 જૂન, તો શું ખબર કે ત્યારે જ એક્ઝામ આવી જાય. તો જે રીતે રીડિંગ કરી રહ્યા છો એ રીતે ચાલુ રાખો. અને અત્યારે તો ભારતની અંદર માહોલ એવો છે કે એક તરફ ગુજરાતમાં વરસાદ, વાવાઝોડું અને એક તરફ છે ભારતની અંદર ભારત પાકિસ્તાનનું યુદ્ધ છેડાઈ રહ્યું છે, જેમને લઈને જ્યારે બી મોબાઈલ છે તમે ઓપન કરશો તો એક જ ન્યૂઝ જોવા મળશે તમને. અને એ ન્યૂઝની અંદર યા ફિર રીલ્સ સ્ક્રોલ કરવામાં કલાકો કેમ જતી રહેશે ખબર બી નહીં પડે. અને ત્યાર પછી જ્યારે રીડિંગ કરવા માટે બુક ખોલશો, બુક તો બહુ જ આમ મનને મનાવીને બુક ખોલી બી લીધી કદાચ, તો રીડિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું તો એક લાઇન સ્ટાર્ટ કરો છો તો એકથી બે લાઇન રીડ કરીને ત્રીજી લાઈને ત્યાં ને ત્યાં અટક્યા રહો છો, આવું બને છે. સો કેવું છે કે જ્યારે તમે બહુ બહુ વધારે મોબાઈલ યુઝ કરી લીધો હોય ત્યારે આવું બનતું હોય છે. અને ખાસ કરીને તમે જે મગજની અંદર ટેન્શન છે કે એક્ઝામ દૂર ગઈ તો એ કોઈ ફિક્સ નથી, એક્ઝામ દૂર ગઈ તો એક્ઝામ શાયદ દૂર બી જાય તો તમારી મહેનત છે તો એડા નથી જવાની. તો બધા અત્યારથી તમે મહેનત કરતા હશો અને રીડિંગ કન્ટિન્યુ રાખ્યું હશે તો શું છે કે આગળ જતાં તમારી સારી એવી મહેનત છે તો તમને જ કામ આવવાની છે. તો અત્યારે કોઈ પણ આડાઅવળા વિચાર કર્યા વગર જે રીતે રીડિંગ કરી રહ્યા છો એ જ રીતે કરવું છે. અને બહુ બધા વિચારો આવી રહ્યા છે જ્યારે રીડિંગ કરો છો ત્યારે કે રીડિંગ સ્ટાર્ટ કર્યું અને એક લાઇન વાંચી, બે લાઇન વાંચી, ત્રીજી લાઈને ત્યાં ને ત્યાં અટક્યા રહે છે, કલાકની અંદર 2થી 3 પેજ જસ્ટ વાંચી શકીએ છીએ. એવા સમયે શું કરવું જોઈએ? તો બહુ બધા વિચારો આવતા હોય, એમને કંટ્રોલ કરવા માટે ખાસ કરીને મેડિટેશન કરવું જોઈએ. અને બહુ બધા વિચારો આવે છે તો હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ વસ્તુ તમે કરી શકો છો, જે મેં મારી ડેઇલીની લાઈફમાં કરું છું. જોકે મને આવું કંઈ થતું નથી છતાં બી મેં કરું છું. બટ હા, માણસ છીએ, ક્યારેક આપણે બી ડિસ્ટર્બ થતા હોઈએ છીએ, ક્યારેક બેચેની, નર્વસનેસ બધું આવતું હોય છે, નોર્મલ છે, બધાને આવતું હોય છે, મને બી આવતું હોય છે. સો મેં તો મારી ડેઇલીની લાઈફમાં મેડિટેશન છે, હનુમાન ચાલીસા છે, બધું કરું છું, તો તમે આ બી કરી શકો છો. બટ અત્યારથી એક્ઝામની ડેટ દૂર જશે તો શું થશે એવું ટેન્શન લઈને જે તમે રીડિંગ કરી રહ્યા છો, વાંચી રહ્યા છો એ બંધ ન કરવું જોઈએ. કેમ કે અત્યારે તમે જે વાંચ્યું છે આગળ જતાં તમને જ કામ આવવાનું છે. અને જો બંધ કરી દીધું ને કદાચ એક્ઝામ 15 જૂને લેવાઈ ગઈ તો નુકસાન કોને થવાનું છે? તમને જ થવાનું છે. સો જે લોકો મેસેજ કરી રહ્યા છે, કમેન્ટ્સ કરી રહ્યા છે કે વાંચવામાં બિલકુલ મન નથી લાગી રહ્યું, એક્ઝામ દૂર જવાની છે, સો અત્યારે હવે આટલી તૈયારીઓ શું કરવી? સો આવી બાબત પર ધ્યાન ન આપો, કેમ કે હજી કોઈ બહાર નથી આવ્યું કે એક્ઝામ દૂર જવાની છે. સો જે રીતે તમે તૈયારી કરી રહ્યા છો એ રીતે કરો, અને છતાં બી વાંચવામાં મન નથી લાગી રહ્યું તો આ મેં જે ઉપાયો બતાવ્યા છે એ બી એકવાર ટ્રાય કરી લો, 100% તમને ફેર પડશે જેમાં. એન્ડ જ્યારે મેડિટેશન કરો છો ત્યારે બહુ બધા વિચારો આવતા હોય તો એમને કંટ્રોલ કરવા માટે જ્યારે વિચારો આવે જ છે તો પોઝિટિવ વિચાર કરો. પોઝિટિવ વિચાર કરશો તો પોઝિટિવ વસ્તુ થશે. તમે તમારી લાઈફમાં જે વિચારશો એ જ તમારી જોડે થતું હોય છે. તો એ સમયે વિચારો છે બંધ નથી થવાના મેડિટેશન કરતા હોય ત્યારે, બટ કંટ્રોલ જરૂર કરી શકાય છે અને એ સમયે પોઝિટિવ વિચાર કરવા જોઈએ, જેથી કરીને તમારી જોડે કંઈ બી વસ્તુ બની રહી છે તો પોઝિટિવ બનશે. સો આ રીતે કરો, જેથી કરીને તમારું રીડિંગ છે એ ભલે ધીમે ધીમે કાચબાની ગતિએ બટ ચાલુ થઈ જશે, પછી ધીમે ધીમે સ્પીડ બી વધી જશે. સો ચલો, મેં બી છે જે લોકોને પહેલાં તો કમેન્ટ્સ અને મેસેજ જે લોકોએ કર્યા છે એ લોકોને એમનો આન્સર મળી ગયો હશે, અને મેં બી છે અત્યારે મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ. બહુ બધો વધારે સમય મેં બી બરબાદ નહીં કરું, નહીં તો ઘણીવાર કેવું હોય છે કે મેં બી રીડિંગ કરતાં કરતાં ઘણીવાર નર્વસનેસ, બેચેની આવી જતી હોય છે, બટ મારી પાસે એના નિરાકરણ છે તો મેં જાતે સોલ્યુશન શોધી લઉં છું અને થઈ બી જાય છે. થોડી વાર પછી બહુ વધારે વધારે બેચેની હોય છે તો મેં બહાર બી જતી રહું છું કે થોડી વાર બહાર ચક્કર મારીને આવી જઈએ તો માઇન્ડ ફ્રેશ થઈ જતું હોય છે, ફરી રીડિંગ કરવા બેસી જઈએ. સો આ રીતે બી તમે કરી શકો છો. મેં મોસ્ટ ઓફ એ જ કરું છું, મને બહાર જવાથી વધારે માઇન્ડ ફ્રેશ થાય છે. એન્ડ નેચરલ વસ્તુ હોય, જ્યાં કુદરતી વસ્તુ હોય, ગ્રીનહરી હોય, એવી જગ્યાએ મેં જતી હોઉં છું, ત્યાં થોડી વાર બેસીને આવી જઈએ એટલે માઇન્ડ ફ્રેશ થઈ જતું હોય છે. સો આ બી કરી શકો છો. સો ચલો, હવે કોઈ પણ ટેન્શન લીધા વગર તમારું રીડિંગ જે રીતે ચાલુ છે એ રીતે કન્ટિન્યુ કરો એન્ડ આગળ જતાં એક્ઝામ આવી જશે તો તમારી જ મહેનત છે, તમને કામ આવશે. સો ચલો, મેં બી છે અત્યારે મારું રીડિંગ સ્ટાર્ટ કરી દઈશ એન્ડ ત્યાર પછી તમને બી આગળ મળીશ વ્લોગમાં એન્ડ મારું સ્ટડી રૂટીન બી તમારી જોડે શેર કરીશ.
સો ચલો, આ તરફ અત્યારે મેં તો મારું રીડિંગ છે સ્ટાર્ટ કરી દીધું છે. ધીમે ધીમે કાચબાની ગતિએ સહી, બટ ચાલુ તો રાખવું જ પડશે જ્યાં સુધી એક્ઝામ નથી આવતી ત્યાં સુધી. અને હવે બચ્યા છે ગણતરીના દિવસો, તો લાસ્ટ દિવસોમાં જે બી બાકી છે, અત્યારે તો મોર્નિંગમાં મેં વિજ્ઞાન વાંચી રહી છું, તો એ ફટાફટથી ફિનિશ થાય એટલી જ રાહ જોઉં છું. તો ફટાફટથી રિવિઝન, વન લાઇનર, એમસીક્યુ અને મોડેલ પેપર સ્ટાર્ટ કરીએ, કેમ કે છેલ્લા દિવસોમાં તો એ જ કરવાનું હોય છે અને જે વિષયો બાકી છે એ રહી ગયા એ રહી ગયા, બાકી જે થઈ ગયા છે એમને વારંવાર રિવાઇઝ કરવા જોઈએ. તો મેં ફરી છે જીસીઈઆરટી રિવાઇઝ કરી નાખીશ એન્ડ ત્યાર પછી મેથ્સ રીડિંગ તો જોડે જોડે કરવું ખૂબ જ જરૂરી છે એન્ડ સુધી, નહીં તો જ્યાં સુધીમાં એક્ઝામ આવશે ત્યાં સુધીમાં તો એ ભૂલાઈ જશે. સો એટલા માટે મેં અત્યારે ફટાફટથી જે વિજ્ઞાન અને ભારતની ભૂગોળ જે ચાલુ છે અને જોડે જોડે બંધારણ બે ફિનિશ થાય એટલે ડાયરેક્ટ એમનું રિવિઝન સ્ટાર્ટ કરીશ. અને અત્યારે કેવું છે કે જ્યારે ભારતમાં જે માહોલ ચાલી રહ્યો છે એમના લીધે ઘણીવાર વાંચવામાં બી મન નથી લાગતું હોતું, બટ ખુદના મનને મનાવીને વાંચવું તો પડશે જ. એન્ડ અત્યારે રીડિંગ કરતાં કરતાં થઈ ગયો હતો બપોરનો સમય. આ તરફ ચલો મેં બી જમી લઈશ, મારું બી જમવાનું આવી ગયું છે. એન્ડ જમી એન્ડ ફરી મેં અત્યારે આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. બપોર પછીના સમયે મોસ્ટ ઓફ છે મેં લેક્ચર જોતી હોઉં છું અને જોડે જોડે બુક છે એ બી ઓપન હોય છે. કોઈ બી સબ્જેક્ટનો મેં લેક્ચર જોતી હોઉં તો બુક વધારે ઓપન હોય જ છે મારી જોડે જોડે, કેમ કે મેં જે વાંચ્યું છે એમની રિલેટેડ જ મેં લેક્ચર જોતી હોઉં તો જોડે જોડે એ બી છે ડાયરેક્ટલી બુકમાંથી થતું જાય તો ખ્યાલ આવે.
સો આ રીતે મેં બુક્સ ઓપન રાખી અને લેક્ચર જોતી હોઉં છું. અત્યારે મેં છે લેક્ચર જ સ્ટાર્ટ કરી દીધા છે, તો ફટાફટથી ફિનિશ કરીશું. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમે લેક્ચર કોના જોવો છો, તો મારી પાસે જ્ઞાન લાઈવની એપ્લિકેશન બી છે અને જીસીએની બી છે. બટ જીસીએમાં કેવું છે કે હવે મારી પાસે 2-3 દિવસ બચ્યા છે, 12 તારીખે તો એમની એક્સપાયરી ડેટ છે, એટલે એ ફિનિશ થઈ જશે. એન્ડ મેં કન્ટિન્યુ છે જ્ઞાન લાઈવના જોવાની છું અને મેં પહેલાંથી એ જ જોઉં છું, તો કન્ટિન્યુ રાખીશ. એન્ડ અમુક લેક્ચર મેં જીસીએના બી જોયા છે. એન્ડ અત્યારે થઈ ગયો તો બપોર પછીનો સમય, બટ અમારે ત્યાં તો આટલો વરસાદ છે, તમારે ત્યાં છે કે નહીં કમેન્ટ્સ કરજો ચલો. એન્ડ સાંજના સમયે અત્યારે 6:30 સમથિંગ થયા હશે, બટ વાતાવરણ તો આખું ચેન્જ થઈ ગયું છે. એન્ડ મેં બી અત્યારે આવી ગઈ છું થોડી જે બી વસ્તુઓ લેવાની હતી એ, અને આ તરફ અત્યારે શાકભાજી વગેરે લેવા માટે, કેમ કે સવારથી સાંજ સુધી મેં અત્યારે સાંજે જ બહાર નીકળતી હોઉં છું, આખો દિવસ રીડિંગ ચાલુ હોય છે. એન્ડ ત્યાંથી લઈને આવી ગઈ સિસ્ટરને ત્યાં. સિસ્ટરને ત્યાં અત્યારે ભજીયા બની ગયા છે. મેં ને ડાઘુ આ તરફ જમી લઈશું અને જોડે જોડે આજનો વ્લોગ બી મેં સમાપ્ત કરીશ. I hope કે આજનો વ્લોગ બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને.